ભરૂચના હાઈવે પર પંદર તારીખથી તમામ લોકોએ ટોલ ટેક્સ ચૂકવવો પડશે તે બાબતે લઈને આગામી ફેબ્રુઆરીથી મૂલદ ટોલનાકા ઉપર ફરજિયાત ટેક્સ મામલે આજે Ankleshwar ખાતે કોંગ્રેસની એક બેઠક મળી હતી, જેમાં સુરતના કર સમિતિના સભ્યો સાથે બેઠક યોજી ટોલ મુદ્દે કોઈ પણ હિસાબે ટોલ નહીં ચૂકવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આગામી પંદર ફેબ્રુઆરીથી Bharuch જિલ્લા માટે પણ ટોલ ટેક્સ ફરજિયાત થઈ જશે. પાછલા વર્ષોમાં આ ટોલ ટેક્સ નહીં ભરવો પડે તે માટે યુથ કોંગ્રેસે મહેનત કરી હતી અને આંદોલન કર્યા હતા. જે તે સમયે ટોલ ટેક્સ નાબૂદ થયો હતો Bharuch જિલ્લા માટે, પરંતુ હવે નેશનલ હાઈવે ઓથોરિટી ઇન્ડિયા અને રાજ્યના કેન્દ્રીયના પરિવહન મંત્રી દ્વારા પંદર ફેબ્રુઆરીથી ફરજિયાત ફાસ્ટેગ વિના કોઈ પણ ગાડી ટોલ ટેક્સ પસારમાંથી પસાર થશે નહીં, એટલે ટોલ આપ્યા વિના જઈ નહીં શકશે. રૂપિયા ખંખેરવાનું કામ તો આ લોકોને જબરજસ્ત રીતે આવે છે. મંદી હોય, કોરોના હોય કે ગમે તેવી મહામારી હોય, પ્રજા પાસેથી રૂપિયા ઉછેડવાનું કામ આ લોકો કરતા હોય છે. ત્યારે હવે Bharuch જિલ્લાની પ્રજાને જે ટોલ ટેક્સમાંથી મુક્તિ મળી હતી તે હવે પંદર ફેબ્રુઆરીથી બંધ થઈ રહી છે. પંદર ફેબ્રુઆરીથી Bharuch જિલ્લાના દરેક લોકોને ટોલ ટેક્સ ભરવો પડશે. ત્યારે આ મુદ્દે કોંગ્રેસના યુથ કોંગ્રેસના આગેવાન શેરખાન પઠાણ દ્વારા આ ટોલ ટેક્સ મામલે લોકોને મુક્તિ આપવામાં આવે, Bharuch જિલ્લાને મુક્તિ આપવામાં આવે તે માટેનું આંદોલનનું રણસંગ ફૂંક્યું હતું. National Highway Authority India Limited અને જિલ્લા કલેક્ટરના માટે આવેદનપત્ર આપ્યું હતું. ત્યારબાદ હવે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યા બાદ પણ હવે પંદર તારીખથી ટોલ ભરવો પડશે તે વાતને લઈને આજે જિલ્લા કોંગ્રેસ યુથ કોંગ્રેસની એક બેઠક મળી હતી અને તેમાં Bharuch જિલ્લાને મુક્તિ મળે તે માટેના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. વિવિધ ચર્ચાઓ હાથ ધરવામાં આવી હતી, જેમાં સુરત ખાતે પણ આવો જ એક ટોલ ટેક્સ આવેલ છે અને તેમાં આજુબાજુના ગ્રામ લોકો અને સુરતના લોકોએ નો કર સમિતિ, નો ટેક્સ કાઉન્સિલ બનાવ્યું હતું અને ભારે જન આંદોલન કર્યું હતું અને તેમને સફળતા મળી હતી. એટલે કે સુરતમાં કામરેજ ટોલ નાકા ઉપર જીજે ફાઈવની ગાડી પાસેથી આજે પણ ટોલ ટેક્સ લેવામાં આવતો નથી. અને આ વાતની નોંધ લઈને Ankleshwar ખાતે મળેલી કોંગ્રેસની બેઠકમાં પણ યુથ કોંગ્રેસના આગેવાનો અને સુરતની નો કર સમિતિના સભ્યો એ વિસ્તારપૂર્વક ચર્ચા કરી હતી અને આગામી પંદર ફેબ્રુઆરીએ Bharuch જિલ્લાના લોકોને ટોલમાંથી મુક્તિ મળે તે માટે કેવી રીતના આંદોલન કરવું, કેવા એક્શન લેવા, શું કરવું, કઈ કાયદાકીય કાર્યવાહી કરવી તેની ચર્ચા વિચારણા હાથ ધરવામાં આવી હતી. આ મામલે યુથ કોંગ્રેસના આગેવાન શેરખાન પઠાણે કંઈક આ પ્રમાણે જણાવ્યું હતું.
ખાસ કરીને નેશનલ હાઈવે આઠ ઉપર જે ટોલ નાકાઓ આવેલા છે, ટોલ નાકાઓમાં ફાસ્ટેગની જ્યારે શરૂઆત કરવામાં આવી હતી એ અનુસંધાનમાં નાકર સમિતિ એક લડત સુરત જિલ્લામાં ઊભી કરી હતી અને એના અનુસંધાનમાં જીજે ફાઇવ અને જીજે ઓગણીસના વાહનોને મુક્તિ આપવામાં આવેલી. પરંતુ ફરીવાર જ્યારે ફાસ્ટેગની શરૂઆત થઈ છે ત્યારે નાકર સમિતિએ ફરીવાર લડતના મંડાણ કર્યા છે. બિન રાજકીય રીતે બધાને સાથે રાખીને, સામાજિક, ધાર્મિક, અન્ય રાજકીય પક્ષોને પણ સાથે રાખીને લોકહિતમાં સ્થાનિકોને આ ટેક્સમાંથી મુક્તિ મળે એ માટેની અમે લડતના મંડાણ કરેલા હતા. ગઈકાલે અમે તાપી જિલ્લામાં અને ખાસ કરીને આજે Bharuch જિલ્લા ના આગેવાનો, સહકારી આગેવાનો સંદીપભાઈ હોય, શેર શેરખાન પઠાણ હોય કે અન્ય આગેવાનોને સાથે રાખીને અમે ભરૂચના Bharuch નાકર સમિતિએ પણ આજે આ ભરૂચમાં જે ટેક્સ લેવામાં આવે છે અને સ્થાનિકોને જે મુક્તિ આપવા માટે અમે એક લડતના મંડાણ કર્યા છે. આવનારા દિવસોમાં પંદર તારીખ પછી સમગ્ર દક્ષિણ ગુજરાતમાં જે જે જગ્યા ટોલનાકા આવેલા છે, નવસારી હોય, વલસાડ હોય, તાપી હોય અને સુરત ખાતે સંયુક્ત રીતે ચક્કાજામ કરીને આવનારા દિવસોમાં દક્ષિણ ગુજરાતના લોકોને, સ્થાનિકોને આમાંથી મુક્તિ મળે એ માટેની અમે કાયદાકીય રીતે અને રોડ પર પણ અમે લડતના મંડાણની અમે શરૂઆત કરવાના છે.
નેશનલ હાઈવે નંબર આઠ ઉપર જે ટોલ નાકાઓ આવેલા છે, એમાં ખાસ કરીને Bharuch જિલ્લાને લાગે વળગે છે ત્યાં સુધી માંડવા ટોલ નાકું, એના ઉપર પંદરમી ફેબ્રુઆરીથી ફરજિયાત ફાસ્ટેગ ફરી ગવર્મેન્ટ ચાલુ કરવા જઈ રહી છે. એના સંબંધમાં નાકર સમિતિ સુરતના આગેવાનો આજે અહીંયા ભરૂચના આગેવાનોને મળીને ભરૂચની અંદર પણ નાકર સમિતિનું ગઠન શેરખાનભાઈ પઠાણના નેતૃત્વમાં તમામ વર્ગના લોકોને સાથે રાખીને, તમામ રાજકીય પક્ષ, સામાજિક સંગઠનો સૌને ભેગા કરીને આ આંદોલનને વેગવંતુ બનાવવા માટે અત્યારે અહીંયા વ્યૂહાત્મક ચર્ચા કરવામાં આવી. ભવિષ્યમાં જરૂર પડે તો કાયદાકીય લડાઈ લડવા માટે પણ સમગ્ર દક્ષિણ ગુજરાત, ગુજરાત અને નેશનલ લેવલ ઉપર પણ આ લડાઈ લડવા માટેની આજે ચર્ચાઓ થઈ અને મને આશા છે કે આ આંદોલન વેગવંતુ બનશે અને એમાંથી જે વાહન ચાલકો છે એ વાહન ચાલકોને મુક્તિ મળશે. ખાસ કરીને માંડવાની જે વાત છે એ માંડવાના માટે પણ ભાઈ શ્રી શેરખાન અને એમની ટીમે જે લડત ઉપાડેલી હતી એમાં આંશિક રાહત અત્યારે તો મળી છે, પણ ભવિષ્યમાં કાયમી રાહત મળે એના માટે પણ તેઓ તરફથી આ નાકર સમિતિના નેજા હેઠળ સફળતા પ્રાપ્ત કરે એવી શુભેચ્છા પણ પાઠવું છું. Thank you.
આજે એક આ એક અગત્યની મિટિંગ બોલાવવામાં આવેલી, જે અમારે બે દિવસ પહેલાં દર્શનભાઈ સાથે જે સુરતના નાકર સમિતિના જે અધ્યક્ષ છે, જેમણે આ શરૂઆત જે સુરતના તમામ ટોલ નાકા ઉપર જે લડત લડેલી છે અને લોકોને રાહત આપવા માટે જે કામ કરેલું, એમને ખબર પડી કે Bharuch જિલ્લામાં પણ જે મુલત પર જે ટોલ ટેક્સ આવેલો છે એની અંદરથી જે ભરૂચના અમે જેટલા પણ આગેવાનો દ્વારા લડત લડવામાં આવે છે, ત્યારે આજે એક એમની સાથે અગત્યની મિટિંગ કરેલી કે જે પંદર ફેબ્રુઆરીએ આ સરકાર દ્વારા જે તાત્કાલિક ફાસ્ટેગ ફરજિયાત કરીને અને જીજે સોલ પાસે પણ જે ફરજિયાત ટેક્સ લેવાની જે એ લોકોની ચળવળ ચાલી રહી છે તેના વિરોધની અંદર કે કેવી રીતે ભરૂચની જનતાને કેવી રીતે આમાંથી રાહત મળે તેના માટે આજે એક મિટિંગ, અગત્યની મિટિંગ બોલાવેલી. તાત્કાલિક મિટિંગ કરીને અને તમામ આગેવાનો સાથે આજે આ ચર્ચા કરેલી છે, ના કે ખાલી આવેદનો પત્ર આપવા માટે કે મિટિંગો કરવા માટે કે ધરણાઓ કરવા માટે, પણ સોએ સો ટકા Bharuch જિલ્લાની જનતાને આ ભરૂચના બ્રિજમાંથી રાહત અપાવવા માટે આ લડત લડી રહ્યા છે અને પંદર ફેબ્રુઆરીએ જો આ લોકો ભરૂચની જનતાને ટેક્સમાંથી રાહત નહીં આપે તો છેલ્લે સુધી અમે લડત લડીશું. કોઈ પણ સંજોગે ભરૂચની જનતાને અમે ટેક્સ આપવામાં દેવાના નથી. અને જે સાઈડ પર જે સર્વિસ રોડ છે એ બી તાત્કાલિક ધોરણે આ સરકારે એનએચઆઈ બનાવવો પડશે. બાઇક ટુ વ્હીલરો માટે પણ એ લોકોએ રસ્તો આપવો પડશે. અને સાથે સાથે જ જે હાઈવેની ઉપર જે આ ખરોડ પર જે અંડરપાસ કે ઓવરબ્રિજ બનાવવાનું જે કામ આ લોકોએ સ્થગિત કરેલું છે, હજુ સુધી મંજૂરી મળેલી નથી ને કામ શરૂ કરતા નથી, તેના માટે પણ ટૂંક સમયની અંદર ત્યાં વિરોધ કરીને તાત્કાલિક એ કામ શરૂ થાય તેની પણ ગામ લોકો ખરોડ પાનોલીના આજુબાજુના ગામ લોકો સાથે મિટિંગ કરી અને તાત્કાલિક એ કામ શરૂ કરવા માટે પણ અમારી લડત ચાલુ કરવાના છે.